કરીએ તો યુક્રેને રશિયામાં મચાવી તબાહી. PM મોદીની મુલાકાત પહેલા મિસાઇલ ઝીંકી, ત્રણ બ્રિજ કર્યા ધરાશાયી. યુક્રેન અને રશિયા વચ્ચે હજુ પણ યુદ્ધની સ્થિતિ યથાવત. બંને દેશ એકબીજા પર થોડા થોડા સમય હુમલા કરી રહ્યા છે. જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેનની મુલાકાતે પહોંચવાના છે, તે 2 દિવસ પહેલા જ યુક્રેને રશિયામાં ભારે તબાહી મચાવી દીધી. તાજેતરના અહેવાલ અનુસાર યુક્રેનના સૈન્યએ પશ્ચિમ રશિયા પર મોટો હુમલો કર્યો છે. માહિતી મુજબ, પશ્ચિમ રશિયામાં સેમ નદી પર બનેલા ત્રણ બ્રિજને નિશાન લઈને યુક્રેનની સૈન્યએ મિસાઇલ હુમલા કર્યા હતા. આ હુમલામાં ત્રણેય બ્રિજ ધરાશાયી થઈ ગયાની માહિતી ઉલ્લેખનીય છે અને પશ્ચિમ રશિયામાં યુક્રેનની સૈનિકોની ઘૂસણખોરી વધતી જતી જોવા મળી છે. જોકે તેમ છતાં રશિયાનો આ શહેર પર કબજો તો યથાવત જ છે. રશિયા પોક્રોવસ્ક શહેર પર કબજો જમાવવાની તૈયારી કરી રહ્યું છે અને હવે ગમે ત્યારે યુક્રેનને જડબાતોડ જવાબ આપી શકે છે.